રહીજ ગામની આંગણવાડીમાં ભૂલકાઓને એક્સપાયરી થયેલ બિસ્કિટનો નાસ્તો અપાતા હોબાળો. માંગરોળ તાલુકાના રહીજ ગામે આંગણવાડી કેન્દ્ર દ્વારા ભૂલકાઓને એક્સપાયરી ડેટ વટાવી ચૂકેલા જીવાતોથી ખદબદતા બિસ્કિટો અપાતા હોવાની વાલીઓની ઉઠી ફરિયાદો. રહીજ ગામના વાલીઓ કેમેરા સામે આંગણવાડીમાંથી બાળકોને અપાયેલ એક્સપાયરી ડેટ વીતેલ બિસ્કિટના પેકેટો કેમેરા સમક્ષ બતાવી આંગણવાડીમાં ચાલતી લાલિયાવાડી ખુલ્લી કરી. આ બાબતે માંગરોળ ટીડીઓ તથા મંત્રીને જાણ કરવામાં આવી ત્યારે નાના બાળકોના આરોગ્ય સામે આંગણવાડી દ્વારા કરાઈ રહેલ ચેડા સામે લોકોએ જાગૃત બની બહાર આવવા વાલીઓને અપીલ કરી. તંત્રને આ બાબતે તુરંત પરિણામલક્ષી કાર્યવાહી કરવા અને જવાબદારો સામે કાર્યવાહી કરવા માંગ કરી જાગૃત વાલીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. અહેવાલ કલ અલ્પેશ કગરાણા, જૂનાગઢ.
એ આપણે મારું નામ નંદાણીયા ગોવિંદભાઈ મેરણભાઈ નંદાણી, હું રહીશ. હવે આપણે આંગણવાડીમાં મારો છોકરો ભણવા આવે છે, બરોબર. બે દિવસથી બિસ્કીટ એક્સપાયર ડેટ વહી ગઈ છે સાતમા મહિનામાં, ઓકે. હવે સાતમા મહિનામાંથી ત્રણ દિવસ સુધી બિસ્કીટ આપ્યા છે. હવે એ બિસ્કીટ અંદર ખોલો ને તો અંદર જીવાત નીકળી, ઝીણી ઝીણી આપણે જીવાત હોય ને, જીવાત નીકળી છે. હવે મેં ઓર્ડર સાહેબને અત્યારે જાણ કરી છે, મંત્રી સાહેબને અહીંયા જઈ આવ્યું, એની વાત કરી છે, તો મને કે સેમ્પલ આપજો એટલે અમે રજૂઆત કરશું. એટલે તો પછી તમને તમારે સંપર્ક કર્યો છે મેં. હવે ભવિષ્યમાં લગભગ આ એક નહીં સાહેબ, આ બધા વાલી પાસેથી એક એક બિસ્કીટ ઉઘરાઈ એવું છે અને પછી તમને નમૂના લઈને તમારી પાસે આવ્યો છે.